મેં હમણાં કીધું એમ વાત તો સંતોએ ખૂબ કૃપા કરી છે પણ એક ફરમાય છે મહારાણા પ્રતાપની વાત કરવાનું એક વાત કરી દઉં હમણાંથી મેં નથી કરી એટલે આગુ પાછું થાય તો હાશ ભી લઈ લોડ મેવાડ મહારાણા પ્રતાપ સિસોદિયા પરિવારનું સંતાન જેને કે અમારો ક્ષત્રિય સમાજ છે બાપુ આપણે એનો ગર્વ તો હોય જ છે ને દિલ્હી નો બાદશાહ આખા વિશ્વ ની માલિકો એમ કેવાય કોઈનું રાજ ન રહેવા દેવાનો નિર્ધાર કરે અને એક પછી એક એક પછી એક રજવાડા લૂંટવા માંડ્યો અને ચિત્તોડ મેવાડની ગાદી ઉપર મહારાણો ભરતા રજવાડું નાનું કારણ કે એની આરે જો બાદશાહ આરે જો બથ ભીડે તો ભૂગી ન હકે અને જો જાતું કરી દે તો તો ક્ષત્રિય ધર્મ લાજે એને વિચાર કર્યો કે હવે કરવું શું

પછી મોટા વડીલો હતા એને કીધું કે ભાઈ તમારે રાજા રાજાને બાંચવાનું અમારે પરજાનો ખોડો કાઢવાનો આમાં મહારાણા વિચાર કર્યો કે વાતે સાચી છે રજવાડા માટે અમારે મથવાનું અને નિર્દોષ માણસો મરે એટલે પોતાના ચારસો સૈનિક ની ફૌજ હતી અને એને કીધું કે મારી હારે તમે વી આવો એ ચારસો સૈનિક ની ફોજ લઈ અને મહારાણા ભૂંકટના ગાળામાં વ્યોજાય મહારાણા પ્રતાપની પાસે ચારસો સૈનિક હતા દિલ્હીના બાદશાહ પાસે બાવીસ સૈનિકની ફોજ હતી બાપુ કેમ પોગવું

ભાઈ બંધો કઈ સુખ માં ભલે આપણને સામો મળે કે ન મળે બાકી દુઃખ હોય ને બાબુ આમ પડખું નો મૂકે એને ભાઈ કેવાય શેરી મિત્ર સો મળે અને તાળી મિત્ર અનેક સુખમાં ને દુઃખ ભેળા રે ને એવા તો બાબુ લાખો માં એક બઉ ઓછા મળે એ ભામા શાહ નો સમય છે રખડતો રખડતો ડુંગર ના ગાળા માં હાથ કરતો કરતો હલો જાય મારાણા એ મારાણા એ મારાણા અને મારાણા હાકલ દીધી કોણ તારો મિત્ર અને ભગી ભેટ્યા મેં એવું સાંભળ્યું છે કે તું દિલ્હીના ના શરણે જવાનો છું તો કે શું કરું આ મારી પરજાઈ ક્યાં આટલી થઈ જાય ખાવા દાણા નથી કરવું શું તેથી વાણીનો દીકરો એમ કેતો કે તલવાર ઉપાડવી મારું કામ નથી પણ તું જે મેવાડ મેવાડની ગાદી ઉપર આવીને ત્યાં સુધી તારે જેટલું જોઈને એટલું અનાજ હું આપીશ પણ તું દિલ્હીના સરને નો જતો શું કામ તું ઘરાણી પેટે આવતી રહ્યો છું તું જોઈ ને નમીશ ને તો દુનિયામાં કઈ નહીં

અને એ વખતે એક માલધારી સમાજના પતિ પત્ની બે જણા અહીંયાથી નીકળ્યા અને મહારાણાએ હાથ પાયો કય જોવાનો અહીંયા અહીંયા હોય કે પાણી પાણી પીને જાવ તડકો છે પતિ પત્ની હતા એક સ્ત્રી અને એક પુરુષ ત્યાં આવી અને પાણી પાયું પાણી પીધું મહારાણો પૂછે છે એમ કે તમે બે જણા શું હગા થાવ છો પતિ પત્ની છો ભાઈ બેન છો દીકરો છો એટલે જણ બોલ્યો એ કે અમે બે પતિ પત્ની હતા અત્યારે નથી અને જો ભગવાન આબરૂ રાખે ને તો પતિ પત્ની થાય શું વિચાર કરે કે આ કેવું હગુ પતિ પત્ની હતા અત્યારે નથી અને પછી થાય આ કેવું કારણ એને ખબર નથી આ અમારી ગાદી રાજા અમારો મહારાણા છે તો કે પણ આ કઈ ખુલાસો થાય એવી વાત કરો ને તેથી રબારી નો દીકરો માલધારી સમાજ નો દીકરો એમ કહેતો હોય અમારી મેવાડ ની ગાદી ઉપર અન્યાય કરી અત્યાચાર કરી અને દિલ્હી ના બાદશાહ જેથી રાજ લઈ લીધું તેથી અમે કાળિયા ઠાકર પાસે એવી પ્રાર્થના કરી છે કે અમારો રાજા જે અમારી ગાદી ઉપર આવે મેવાડી રાજા મહારાણો જે પોતાની ગાદી ઉપર આવે ત્યાં સુધી અમારે બેન ભાઈ બેન તરીકે નાતો રાખવાનો છે ઈ જેદી ગાદી ઉપર આવે ને તેથી અમે પતિ પત્ની થાય અને બાપુ રૂવાડા બાપુ મહારાણા સામ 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 ઉભા થઈ ગયા ઘરે તારી ભલી થાય તારી આજ આ બે જણાય માનતા રાખી છે પણ મેવાડમાં કેટલાય માનતા રાખી છે અને આના પાપ મને રૂવે રૂવે રૂએ જીવાજ પડશે હવે તો દિલના બાદશાહે લડી લેવું છે ભલે થાવી હોય થાય કે અને હવારે જાસાજી ટી મોકલી દિલના બાદશાહે કહી દીધું કે હલ્દીના ઘાટ ઉપર તારું સૈનિક તારું જેટલી ફોજ હોય એટલે લઈને આવજે અને હવારે મારણો પ્રતાપ આવે છે પોતાનું એક જાનવર ચેતક નામનો ઘોડો અને ચારસો સૈનિક પગવાળા હાથમાં તલવાર આના સિવાય કોઈ હથિયાર નહીં કોઈ ઘોડા નહીં હાથી નહીં ઊંટ નહીં કોઈ નહીં એક ચેતક નામનું જો બાપુ જાનવર કેવા હોય બાપ કેને બાપુ ખોળીયામાંથી જીવ કાઢી નાખ્યા જાનવર આવા હોય પ્રેમ આપવો પડે તમારી ભેં હોય તમારી ગાય હોય તમારો ઘોડો હોય તમારો બળદ હોય બાપુ એને જો ધરીન પ્રેમ આપ્યો હોય ને એના ખોળીયામાં જીવ હોય ત્યાં સુધી માર નો ખાવા દેવા આટલી તો એનામાં માનવતા છે

હાથીની હિમાડી ઉપર દિલ્હીનો બાદશાહ બેઠો બેઠો વિચાર કરે અને બાપુ મહારાણા પ્રતાપના દિલ્હીનો બાદશાહ વખાણ કરે વાહ જુવાન વાહ ધન ધનશે તારી જન્યતાને જો આ મેં આખી આ આ એટલા ને હજારને મેં રોટલા દીધા પણ તારા જેવા જો મારી પાસે દ હોત ને તો હિન્દુસ્તાનમાં હું કોઈને રાજ ન કરવા દે બાપુ ઘણા કરતા આવડવો હોજો હોય તો દુશ્મનને વખાણ કરવા પડે બાદશાહ દેખાડી દો કે ગણેશ ના કારણ થતું હોય છે કેટલું બળ હોય જોવું દેખાડું ખરો ઘોડા લઈ જઈ

ચેતક ને કે છે પોતાના ઘોડા ને ચેતક મેં આખા જીવનમાં બે ને બાપ કીધા છે એક શિવ ઘોડો નાથ અને એક મારો જન્મ આપનાર બાપ આના સિવાય મેં કોઈને બાપ નથી કીધા આજે હું તને બાપ કઉ છું બાપ બાપ જો એક વખત હાથી ના માથે ડાબા માંડી દે અને જો ચાકડે થી માટી પીંડો ઉતારે એમ જો દિલ્હી ના બાદશાહ ઉતારી લઉં તો હું ગરાશ્ય ના નો કહેવાય એમ કઈ બાપુ એક રાઉન્ડ આમ ઘોડા મરવે અને ચેતક એ કીધું કે મારું શરીર આખું વિંધાઈ ગયું છે એક વખત ટ્રાય કરી જો જો થાય તો કરી લેજો નકર હવે મારી એટલી શક્તિ નથી કારણ કે આંતરડા બે કોઈ ઢળડા આવતા આખો વેતરાઈ ગયો તો ચેતક બાપુ એટલા ઘા ખાધેલા એને એના ધણીને બાપુ એક તલવાર બેઠો થઈ ગયો અને હાથી માથે બાપુ ડાબા માર્યા ને એક માર્યો હાથી ને એક વાથરી નો વધવા દીધી એક હાથી બે ભાગ કરી અને એક બાજુ હાથી પડ્યો એક બાજુ દિલીનો બાદશાહ પાટીએ પડ્યો અને એક બાજુ ચેતકની આમ પડ્યો ચેતક ની આંખો નીકળી બાપ ભાગ્યા માથે ઘા કરાઈ કરાઈશો નહીં દિલનો બાદશાહ ભાગી નીકળી ગયો આમ ચેતક ખામી નજર કરી બાબુ ચેતકની આંખમાંથી આહુડા પડે છે ખોડીયા માંથી જીવ નીકળતો નથી આંખો નીકળી ગઈ છે ભાઈ છેલ્લા શ્વાસ આવે છે મહારાણો પ્રતાપ ચેતક નું માછું ખોળામાં લઈ અને એના આંખમાંથી માંથી હાથ રાખી અને કે છે બેટા ચેતક તે આજ જે મારું કામ કર્યું છે ને એ તો હું હાથ પેટી સુધી તારી વાહે રહીશ ને તોય હું પૂરું નહીં કરી શકું બાપ એવું તે મારું કામ કર્યું છે પણ તારા આત્માને ગતિ અપાવી દે તારા આત્માને મોક્ષ કરાવી દે પણ ખોળિયામાંથી જીવ નીકળતો નથી એટલે મારાણો કહે છે કે તારો જીવ છે છે તું કે તો હવેડા બંધવી દઉં તું કે તો મંદિર બંધવી દઉં તું કે ઈ કરું તું કે એટલું પુણ્યદાન કરું પણ તારો જીવ કેમ નથી જાતો તેથી બાપુ ચેતક ને વાંચા ઉપડે ને ચેતક મહારાણા ને બાપ મહારાણા

ચેતકડામાંથી પલાણ નહીં માંડું અને બાપુ એ ચેતકે એના પ્રાણ સાંડ્યા બાપુ શું વાતો કરી જાનવરની શું રાજાઓની વાતો કરી આય કોકના દીકરા હતા બાપુ આવા જો સંતાનો આ દુનિયામાં જન્મા હોય એ ધરતીમાં તમે હું જન્મા હોય અને બાપુ જો અમુક અમુક તમે જોવો તો તળાવની પાળી રી રી મારતા હોય આપણે એમ કે આમને નો દેવા જો હે અરે બાપુ કરવાનું કાંઈક જુદું છે ને તમે કઈક કરવા મળી ગયા છે જુદું બાપુ કઈક આવા સંતો કઈક આવા મંદિરો કઈક આવા ભગીરથ કાર્ય થતા હું તો બપોરે આવ્યો બાપુ સેવા કરનારા માણસો હતા બાપુ અમને બુફે આ તો બુફે જતું જમવાનું પણ બાપુ અમને હાથમાં થાળી નથી લેવા દીધી આપણે ધન્યવાદ દેવો પડે ઘરે બાપુ લાખ રૂપિયાનું દાન દેવો વાળો તો એકદમ મળી જાય બાપુ થાળી હેઠી ઉપાડનારો એકદમ ન મળે આ તો બધી મહાન સેવાયું છે એ તો મેં મારી નજરે જોયું અને ધન્યવાદ દેવો પડે હું તો એને વંદન કરું છું કે ખરેખર આવા મહાપુરુષો દુનિયામાં છે ને ત્યાં સુધી કોઈથી દુકાળ ન પડે અને કોઈથી કોઈનું અજુકતું મૃત્યુ ન થાય કારણ કે એવો ભોળિયો નાચ બેઠો છે ને આને અને મારા જેવાય અને તમારી જેવાય જોઈ ના ભોળિયા નો જોઈ હોય બધુંય બાપુ નોંધ કરી હોય એટલે તમે બધા ખૂબ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર અને ઉજાગરો છે થાક્યો છું ચાર પાંચ રાત્યુ ભેગી થઈ છે એટલે કદાચ આખું પાછું થી હોય હવે હવર હમું કરી લેજો મને કહેતા નહી કે આમ તેમ ખોટું બોલ્યા દે બોલે નાચ કી જય વિદેશ કી ઓ નમસ્કાર